જય હિન્દ દોસ્તો. હવે જે ગુજરાતના યુવાનોને કહેવાનું કે જે ભાઈઓને અગ્નિવીર આર્મીમાં કે મિલિટરીમાં ફોર્મ ભરવાની અત્યારે શરૂઆત થઈ ગઈ છે. આઠ પાસ, દસ પાસ અને બાર પાસ ઉપર આ ત્રણેય કેટેગરી વાઇઝ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. માટે કયા કયા કાગળિયા લઈ જવાના એ તમને હું કહું. સૌથી પહેલાં નાનો એક તાજેતરનો, હાવ તાજે તાજો નાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈ જવાનો, ડોમિસાઇલ એ મામલતદાર ઓફિસે નીકળે એક ડોમિસાઇલ, જાતિનો દાખલો, નિશાળનો દાખલો એટલે કે એલસી લિવિંગ સર્ટી, આધાર કાર્ડ અને જન્મ તારીખનો દાખલો, આટલી વસ્તુ લઈ જવાનું. છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની બાવીસ ચાર બે હજાર પચીસ. ફોર્મ ભરાઈ જાય પછી ડાયરેક્ટ લેખિત એક્ઝામ આવશે. બે મહિનાની અંદર લેખિત એક્ઝામ આવી જશે. લેખિત એક્ઝામનું રિઝલ્ટ આવી જાય એટલે ડાયરેક્ટ બે મહિના પછી ડાયરેક્ટ દોડ આવી છે. કે ગયા વર્ષે ચોમાસામાં રનિંગ આવી હતી, આ વખતે પણ ચોમાસામાં જ રનિંગ આવવાની શક્યતા પૂરેપૂરી છે. એમાં આર્મીમાં કોઈ એવું નથી હોતું કે ભાઈ વરસાદ આવશે, વાવાઝોડું આવશે તો બંધ રાખવામાં આવશે, એવી ડેટ કેન્સલ થઈ નથી. એટલે આર્મીમાં ગમે ત્યારે દોડાવી શકે છે. એટલે અત્યારથી મહેનત ધીમે ધીમે શરૂઆત કરી દો અને બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.